વર્ગ 4ના દલિત આદિવાસી કર્મચારી 20 વર્ષથી હંગામી ધોરણે શોષણ થઈ રહેલ છે. ગુજરાત સરકાર ઉપર દલિત, આદિવાસી અને ઓબીસી સમાજ વિરોધી હોવાના આક્ષેપ લાગતા જ રહ્યા છે. એવામાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 2002થી 2005 દરમિયાન 1350 ફિક્સ પગારમાં હંગામી ધોરણે લેવાયેલ વર્ગ 4ના દલિત અને આદિવાસી કર્મચારીઓને ગુજરાત સરકાર 20 વર્ષથી હંગામી રાખેલ ફિક્સ પગાર જ ચૂકવી આ આક્ષેપને યથાર્થ ઠેરવી રહી છે. આ દલિત અને આદિવાસી સમાજના યુવાનોને ન્યાય અપાવવા મેદાને પડેલ ગુજરાત જનતા જાગૃતિ મંચના પ્રમુખ રજનીકાંત ભારતીએ જણાવ્યું કે સામૂહિક આરોગ્ય કેન્દ્રો ખાતે 2005માં એડહોક ધોરણે નોકરી લાગેલ 332 સ્ટાફ નર્સને ફિક્સ પગારની નીતિનો લાભ આપી 2010માં કાયમી કરવાની સાથે જૂની પેન્શન યોજનાનો લાભ આપ્યો, જ્યારે વર્ગ 4ના દલિત અને આદિવાસી સમાજના કર્મચારીઓને આ લાભથી વંચિત રાખ્યા. એટલું જ નહીં, હાઈકોર્ટમાં ગયેલ મણિલાલ સોલંકી અને રણજીતભાઈ વસાવાને સરકારે કાયમી કરી એરિયર્સ ચૂકવ્યું, જ્યારે એમની સાથે જ ઇન્ટરવ્યૂ બાદ નોકરીમાં જોડાયેલ અન્ય 71 કર્મચારીઓને કાયમી કરવાથી ઇનકાર કરી માનવતા વિરુદ્ધ જઈ જાતિવાદ માનસિકતા ગુજરાત સરકારે બતાવી છે. જે જન્મ ટીપના કેદીને પણ 20 વર્ષ બાદ આઝાદી મળતી હોય છે, જ્યારે દલિત અને આદિવાસી સમાજના આ યુવાનોની 20 વર્ષ બાદ પણ સજા ભોગવી રહ્યા છે. ગુજરાત જનતા જાગૃતિ મંચ દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 20 વર્ષથી હંગામી રીતે ફરજ બજાવતા વર્ગ 4ના 71 દલિત આદિવાસી કર્મચારીઓને કાયમી કરવાની તેમજ વર્ગ 4ની કાયમી ભરતી શરૂ કરી આઉટસોર્સિંગ કર્મચારીઓને અગ્રિમતા આપવા કાયમી કરવાની માંગ કરી હતી.
ગુજરાત સરકાર દલિત, આદિવાસી અને ઓબીસી સમાજના યુવાનો સાથે વર્ષોથી અન્યાય કરી રહી છે અને આપણી વચ્ચે આ જીવતું જાગતું ઉદાહરણ છે. વર્ષ 2000થી 2005 દરમિયાન ગુજરાતના સામૂહિક આરોગ્ય કેન્દ્રો ઉપર વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓની સેવા હંગામી અથવા તો એડહોક ધોરણે ઇન્ટરવ્યૂ બાદ લેવામાં આવતી હતી. એ પછી 16 ફેબ્રુઆરી 2006ના રોજ ગુજરાત સરકાર દ્વારા ફિક્સ પગારની નીતિ અમલમાં મૂકવામાં આવી. ત્યારે 2005માં જે એડહોક ધોરણે સ્ટાફ નર્સ લાગ્યા હતા એમને ગુજરાત સરકારે ફિક્સ પગારની નીતિનો લાભ આપી એમની નોકરીના 5 વર્ષ ફિક્સ પગારમાં ગણી વર્ષ 2010ના રોજ કાયમી કર્યા. એટલું જ નહીં, સ્ટાફ નર્સને જૂની પેન્શન યોજનાનો લાભ આપ્યો, પરંતુ વર્ગ 4ના જે કર્મચારીઓ દલિત અને આદિવાસી સમાજના હતા એમને જાતિગત રીતે અન્યાય કરીને ગુજરાત સરકારે એ લોકોને ફિક્સ પગારની નીતિનો લાભ ના આપ્યો અને આજની તારીખ સુધી એ તમામ કર્મચારીઓ હંગામી ધોરણે ફિક્સ પગારથી એમના સામૂહિક આરોગ્ય કેન્દ્રો પર ફરજ બજાવી રહ્યા છે. આ 73 કર્મચારીઓમાંથી 2 કર્મચારીઓ એવા હતા કે જે હાઈકોર્ટમાં ગયા અને સરકાર સામે કેસ જીતી ગયા. ત્યારે ગુજરાત સરકારે એ કેસના આધારે તમામ 73 કર્મચારીઓને કાયમી કરી એરિયર્સ ચૂકવવાનું હોય એની જગ્યાએ ભેદભાવ યથાવત રાખી ફક્ત કોર્ટમાં ગયેલા મણિલાલ અને રણજીતભાઈને કાયમી કરી અને એરિયસ ચૂકવ્યું છે. સાથે સાથે એ જ સામૂહિક આરોગ્ય કેન્દ્રના એક કર્મચારી જે એમના કરતાં પણ સિનિયર છે, એમને પણ આ લાભ આપવાથી વંચિત રાખી અને ભેદભાવ ચાલુ રાખ્યો છે. બીજું, એસસી, એસટી, ઓબીસી સમાજના 90% કરતાં પણ વધુ યુવાનો આઉટસોર્સિંગમાં અથવા વર્ગ 4માં ફરજ બજાવી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકારે વર્ગ 4ની કાયમી ભરતી બંધ કરી દીધી છે અને એસસી, એસટી, ઓબીસી સમાજના યુવાનોની આર્થિક પ્રગતિ ક્યાંક રોકી રહી છે. ત્યારે આ તમામ બાબતોને લઈને અમારી માંગ છે કે ગુજરાત સરકાર દ્વારા તમામ સામૂહિક આરોગ્ય કેન્દ્રો ઉપર હંગામી ધોરણે ફરજ બજાવતા 71 કર્મચારીઓને કાયમી કરવામાં આવે, એમને એરિયસ આપવામાં આવે, એમને જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવે. સાથે સાથે આઉટસોર્સિંગની નીતિ વર્ગ 4માંથી બંધ કરી વર્ગ 4ની કાયમી ભરતી શરૂ કરી અને જે કર્મચારીઓ અત્યારે આઉટસોર્સિંગથી ફરજ બજાવી રહ્યા છે એમને અગ્રિમતા આપી કાયમી કરવામાં આવે. રજનીકાંત ભારતીય, પ્રમુખ, ગુજરાત જનતા જાગૃતિ. તમારું નામ?
મારું નામ કિરીટભાઈ મકવાણા અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર કઠલાલ, ખેડા જિલ્લો, ત્યાં છેલ્લા 22 વર્ષથી હું ફરજ બજાવું છું. 2002થી લઈ 2005 દરમિયાન રાજ્ય સરકાર દ્વારા વર્ગ 4ના કર્મચારીઓની ભરતી એમ્પ્લોયમેન્ટ દ્વારા કરવામાં આવી હતી, જે ફિક્સ પગારે નાણાં વિભાગે 1350ના ફિક્સ પગાર સામે 2500થી 3200ના પગાર ધોરણની રાખવામાં આવ્યું હતું. અમારી મંજૂર જગ્યા ઉપર અમને અમારું મંજૂર મહેકમ ઉપર રાખવામાં આવ્યા હતા. હવે આજકાલ કરતાં 22 વર્ષનો સમયગાળો પૂર્ણ થવા આવ્યો છતાં હજુ સુધી રાજ્ય સરકારે અમને ફિક્સ પગારમાંથી કાયમી નિમણૂક આપી નથી. તો આ પૂરેપૂરું અમારું શોષણ થઈ રહ્યું છે અને અમારા જેવા ઓલ ગુજરાતની અંદર 55 સામૂહિક આરોગ્ય કેન્દ્ર એવા છે કે જ્યાં 73 કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે અને હજુ સુધી 73 કર્મચારીઓને ફિક્સ પગારમાંથી રેગ્યુલર પગાર ધોરણનો લાભ આપવામાં આવ્યો નથી. તો આ બાબતે રાજ્ય સરકારને મારી વિનંતી છે કે આ બાબતે અમને હવે અમારા 25 વર્ષનો સમયગાળો પૂર્ણ થઈ ગયો છે અને ઘણા કર્મચારીઓ એવા પણ છે કે જેમની ઉંમર પણ થઈ જવા આવી છે, તો આને ધ્યાને રાખીને હવે ઘટતું કરવા હું રાજ્ય સરકારને અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, જય જનતા જાગૃતિ.